સંજેલી તાલુકા સહિત વિવિધ ગામોમાં આજે આસ્થાભેર શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું. સંજેલી નગરમાં ડીજેના તાલે નૃત્ય, ગરબા અને ટીમલીથી નગર આખું ગુંજી ઉઠ્યું હતું. સંજેલી નગરમાં ઠેર ઠેર ભગવાન વિઘ્નહર્તાની સ્થાપના કરી હતી અને ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા વચ્ચે શ્રીજીનું આગમન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રખ્યાત દાહોદનું ડીજે સાથે આગમન સાથે સ્થાપના કરી હતી. ગણપતિ બાપા મોર્યા અગલે બરસ તુમ જલ્દી આના નારા સાથે અબીલ ગુલાલ છાટી, ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે ગણેશ ભક્તો ગરબાની રમઝટ સાથે સંજેલી નગરમાં દસ દિવસ સાથે માણ્યા બાદ સંજેલીનું પ્રખ્યાત પુષ્પસાગર તળાવમાં, કૃત્રિમ તળાવમાં પાર્વતી નંદન દુંદાળા દેવ શ્રીજીની પ્રતિમા મોડી સાંજે શાંતિપૂર્ણ રીતે માહોલમાં વિસર્જન પ્રક્રિયા શરૂ કરી હતી. ભાદરવા સુદ ચોથના દિવસે સંજેલી નગરમાં શ્રીજીની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવીને દસ દિવસ સુધી ભક્તિભાવ સાથે ઉજવાયેલ ગણેશ ઉત્સવનું આનંદ ચૌદસના દિવસે વિસર્જન કરવાની આગલી રાતમાં ભજન કીર્તન કર્યા બાદ શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવા લઈ જવા માટે ટ્રેક્ટર, ટેમ્પા તથા અન્ય વાહનોનો શણગાર કર્યો હતો અને સંજેલી નગરમાં વિવિધ માર્ગો પર સંજેલી, હોળી ચકલા, દરબારગઢ, તળાવ ફળિયું સહિત શણગારેલા વાહનો તથા ડેકોરેશન સાથે ડીજેની રમઝટ સાથે શોભાયાત્રા કરવામાં આવી. શ્રીજીની વિસર્જન યાત્રા માર્ગમાં બંને તરફ હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ત્યારબાદ સાંજના સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું.
આજે સંજેલી નગરમાં, સંજેલી તાલુકામાં અહીંયા ગણપતિ બાપાના દસ દિવસ પૂર્ણ થતા અગિયારમા દિવસે આજે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે અને આ વિસર્જન સંજેલી તળાવના પુષ્પસાગર તળાવમાં ખૂબ જ ધામધૂમથી, લોકોની ખૂબ જ ભીડ સાથે આજે અહીંયા આ તળાવમાં ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે, જ્યારે ખૂબ જ ગણપતિ બાપાના નારા પણ બોલાઈ રહ્યા છે. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય!
રિપોર્ટર વિજય ચાટપોટ, સંજેલી.